જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. હે અઢારે વરણ, મા મોગલના તમને આશીર્વાદ છે. કબરાઉ કચ્છવાળીના અઢારે વરણને એક બાપુનો આદેશ છે. બાપ, પહેલાં હું તમને જન્મદિવસ માથે કહી રહ્યો છું. જન્મદિવસ તમે એવા ઉજવો, જન્મદિવસ કે તમારો જન્મદિવસ હોય, કચ્છને નથી કહેતો, આખી ગુજરાતને કહું છું, મારો અવાજ સાંભળતા એને, ગુજરાત હોય, દેશ વિદેશ બધાયને, કે જન્મદિવસ હોય ને ત્યારે તમે ઝાડ વાવો, વડ વાવો, લીમડા વાવો, ઉમરા વાવો, હવન સવન વાવો, ગુંદી ગુંદા વાવો, પીપળા વાવો. આ બહુ પુણ્ય છે. શું કામ કે હવે પર્યાવરણનો આપણે નાશ કરી નાખ્યો છે. નાશ એટલા માટે કે આડા ધડ હવે વીજળીઓ માંડ્યું છે પડવા, ચારે બાજુ લેનું માંડ્યું થવા. હવે વીજળી આપમાં આમ ઊભી થાય છે, પહેલાં આડી થતી, ઊભી થાય એટલે ગમે અહીંયા પડે. એમ ઝાડ રહેવા નથી દીધું. એટલે વાર બહુ લાગશે, કારણ એટલે આ દેશમાં દુકાળ પડે છે, આ દેશની માલકોર સુનવાણી આવે છે, તડકા તપે છે, તાપ ગરમી આટલી ડિગ્રી ને આટલી, હજી હા હતાર્યો તમે જ્યારે પચાસ પંચાવન સાઠ ડિગ્રી પડશે ને તેથી ઘર હળગશે, તમારા ઘરમાં નહીં ઊભા રહી શકો. અને આ બધું બંધ થઈ જશે, એસી બેસી બધું. એમ આ ઝાડ છે ઓક્સિજન દેવાવાળું છે, તો ઝાડ વાવો. ઝાડ ઋષિ છે અને ઝાડ છે ને અહીંયા જ વરસાદ છે. તમે જુઓ ને, જ્યાં ઝાડ છે અહીંયા જ વરસાદ છે. એટલે ઝાડ વાવો જન્મદિવસનું. તમારા ત્રણ ત્રણ પેઢીના નામ લખો અને ભેંસના પોદળા જેવા તમે ગોળ ઓલા તમારા નામનો એ માંડલા જેવા કરો, ત્રણ પેઢીના નામ રાખો અને પછી ઘરમાં કે ગાડીમાંથી લઈને કાપતા હોય. આ તમે જન્મદિવસ નથી ઉજવતા, તમે હત્યા કરો છો તમારા પરિવારની. કારણ કે આ વિદેશની વિકૃતિ છે, આ વિદેશમાં હોય, ભારતમાં ન હોય, ભારતમાં છે. બીજી વસ્તુ, તમે જન્મદિવસ એવા ઉજવો. મેં આ જન્મદિવસ ઉજવો છે, મા ન્યૂઝમાં મેં પણ વિડીયો ચડાવ્યો છે અને મા ન્યૂઝ ચેનલ દ્વારા જામ જાડેજા, જેમલસિંહ જાડેજા, જે મહાસપરા ન્યૂઝ ચેનલ અઢારમા વર્ષમાં પ્રવેશ પણ ચાલુ જ છે એનો. એટલે આ મા ન્યૂઝ ચેનલ બસો તોતેર ઉપર મારું કાયમ માટેના વિડીયો આવે છે. શું કામ હું તો મને શોખ નથી થતો, પણ તમારી પાસે સંપત્તિ છે, તમે હાચવો. તમારા છોકરાય નહીં તમારા થાય, ભાઈ પરિવારે નહીં થાય, રૂપિયો છે કામ આવશે જ્યાં ત્યાં ઉડાડોમાં. અને જો તમારે વાપરવો હોય બહુ તમને પુણ્ય ઉભરાતું હોય તો બેન દીકરી ભાણેજ ફોઈને આપો, કોઈને ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગ અહીંયા ઉભા રહ્યો, કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણની, પછી કોઈનું કન્યાદાનનું પુણ્ય લ્યો, ગાયુંને આપો, ચરો નાખો નહીં આપો, તળાવ ઊંડા કરો. હું કામ ખોટા ખર્ચા કરો છો ભાઈ? તમને રૂપિયો હશે તો કામ આવશે. આમને શોખ, આ આ આ ફરજ અમારી છે, સમાજની નથી, અમારી પર. કારણ કે અમે તમને સાચું કહેતા નથી, અમે લેવા જ બેઠા છે, લાવો બસ, તમે જે કરો. પણ સંત સંત તમને સાચું કહેવાવાળા છે. ચારણ સૌ આઈનો પરિવાર છો એટલે કહું છું, રૂપિયા સાચવો, ઉડાડોમાં જ્યાં ત્યાં અંધશ્રદ્ધામાં જાઓ નહીં, જ્યાં ત્યાં તમે તાંત્રિક ભુવા ભારાડી પાસે જાઓ નહીં, કારણ સાચા ભુવા છે એને વંદનીય છે, એનું સન્માન કરું. પણ આ રવાદીઓ મારી પાસે કેસ આવે છે, આટલું એટલું બોલતા કે અમારા ઘરમાં કરેલું છે ને મૂકેલું, હું જાહેરમાં લાવી દ્વારા કહું, કરેલું મૂકેલું મને દ્યો, આ બધું તદ્દન ખોટું છે, તદ્દન. પણ તમારા ઘરની માલકોર ગૂગલ ગૂગલ અને ગાયનું ઘી અને ગાયનું છાણું, એમાં પચનું નિશાન આવે, આંગળીમાં થાપેલું હોય, છાણું થાપો ને પચનું નિશાન હોય આંગળીનું, ભાંગીને પકવીને એનો ગુગળ અને ગાયનું ઘી હોય, ડબલાનું નહીં, એનો ધૂપ કરો ને તો આ એમ કે છે કે એ ઘરમાં કદાચ જીનાત રહેતો હોય, કોઈ પણ રહેતો હોય ને, પ્રેત આત્મા જે કઈ હોય, એ એ ધૂપ પડવાથી એ ઘર મંદિર બની જાય છે. પણ હવે તમે મંદિરને મહાન બનાવી દીધું છે, ઘર મંદિર છે, કારણ કે અગરબત્તી ઘરમાં હળગાવો છો, અગરબત્તી ઘરની બહાર થાય. ઘરમાં ગુગળ ઘીનો ધૂપ કરો તો કોઈ આપણી બેન દીકરીઓ, અઢાર વર્ષને કહું છું, તો આપણી બેન દીકરી હોય, કોઈ આણાવર્તી હોય, કોઈ હારા દિવસો હોય, કોઈ દીકરાના ઘરના હોય, તો એ ધૂપા એ ધૂપનો ધુમાડો લેવાથી હરાણે સર્વથી બાળકને સંસ્કાર આવે, તંદુરસ્તી થાય. હવે આ આપણે બધો વિનાશ કરી નાખ્યો છે, કારણ કે ધૂપ રહ્યા નથી. હવે અમુકને ધૂપની ખબર, ધૂપ એટલે શું? આ રેડીમેડ નહીં, ધંધો છે. ગુગળ ને ગાયનું કારણ કે આની મહેનત કરવી પડે છે, મહેનતનું ફળ મોગલ આપે. આ મહેનત તમે કરતા ધૂપ ત્રણ વખત થાય, હવાર બપોર ને હાંજ, પણ બે વખત કરો ને, હવારમાં જાગી અને હાંજે ઉઠવાનો શબ્દ ન બોલો, ઉઠે કે ને પેઢી ઉઠી ગયા એનું ઉઠવાનું કહેવાય. હવારમાં જાગો ને તો માતાજીના પરદાદાના તમે દર્શન કરો, મા ધરતીને પગે લાગો, કુળદેવીને, મા બાપને, તો ધૂપ કરો, તમારા ઘરમાં ભગવાન સૂર્યને જળ ચડાવો, તો આ દેશમાં કોઈ દી છે ને વાંધો નહીં આવે. પણ હવે આવું કોઈ કરતા નથી. આ મોબાઈલે એટલા ઉપાડા લીધા છે, અડધા ગાંડા અહીં આવે છે. હમણાં એક બાઈ આવી હતી, મોબાઈલમાં એટલી વેસ્ટ થઈ ગયેલી, પોતાનું છોકરું મૂકી દીધું ને બીજાનું ઉપાડ્યું. આ મોગલધામની વાત કરું. હવે અને ઓલી એક બાઈ દોડી જાય એમ સિંહણ દોડે એમ, એ કે આ કોઈક છોકરા ઉપર વાળી. મેં બેટા એ છોકરા ઉપર વાળી નથી, એ ભૂલી ગઈ હતી, મોબાઈલમાં એટલી બધી ઓલી થઈ ગઈ હતી આંધળી, તો પોતાનું મૂકી દીધું ને બીજાનું છોકરું ગાડી બેહાર્યું. એ તો સારું મોગલ ધામ હતું, વાંધો ન આવ્યો, નકર બીજે હોત તો પોલીસ એને લઈ જાય ને.
એટલે જરીક સમજો, આ મોબાઈલે અડધા ગાંડા કર્યા છે. તમારા વસ્તારને જો બગાડતા હોય તો તમે મા બાપ છો, મેન મા બાપનો વાંક છે. પણ મોગલ આવો, છોકરો મારે છે, છોકરો ગાળ્યું દે છે, છોકરી હામી થાય છે, દીકરી કીધામ નથી, વાંક તમારો. મોબાઈલ રાખો જરૂર પૂરતો, દીકરીઓને આપો જરૂર પૂરતા. આ મોબાઈલમાં કેટલા અહીંયા બનાવ આવે છે એ તો જુઓ. હાથ હાથ વર્ષના છોકરાઓના અડધા મગજ થઈ ગયા, માવતરને મારે છે. પાછી માયું હરખાતી, મારું છોકરું છે ને મોબાઈલથી રમે, એની મેતે ઓલું લોક ખોલી નાખે, એની મેતે આ તારું છોકરું સારું નથી કરતું, આ દેશને ફના કરવું બેઠું છે. અડધા ગાંડા થયા, હવે આ દેશ માટે ક્યાં એને મોકલવા, મોકલવા ક્યાં? સમજી ગયા ને? આ દેશને બરબાદ કરો છો. આ વિજ્ઞાને સંશોધન સારું કાઢ્યું છે, પણ એક ધારા ઉપાડા લ્યો છો ને એટલે આ વિનાશ છે. મોબાઈલ રાખો, જરૂર પૂરતો રાખો. અહીંયા મોબાઈલ તમે કોરાટમાં જો તમે જાતા મોબાઈલ બંધ રાખતી હોય, કોરાટ દંડ કરતી હોય, તો આ તો માં છે, કોરાટની માં, આ મોગલ છે, અહીંયા લઈને આવે મોબાઈલ કે કે દર્શન. અહીંયા સખત મનાય છે, બોર્ડ મારવામાં આવ્યા છે, અહીંયા કોઈ લાગવગ નથી, ઓળખાણ નથી, પછી આપો ઓળખાણ, કામ થઈ જાય વાહે. પણ મોગલ ધામે આવો તો બોર્ડ પહેલા વાંચો, ટૂંકા વસ્ત્ર પહેરી ન આવો, જૂઠું બોલો નહીં. એક રૂપિયો મૂકો તો તમે ગુનેગાર બનો છો. મોગલના રૂપિયો મૂકનારને મહાપાપ છે. અહીંયા બોર્ડ છે, પણ કારણ કે તમે ભણ્યા છો, આંધળો વણે ને વાસડો આવે, તમે જોતા જ નથી, કારણ કે મોબાઈલમાં અડધા ગાંડા તમે આવો જ છો અહીંયા. એમ અહીંયા દીકરીઓ આવે છે મારી પાસે, ધારે તો દીકરીઓ બબે ત્રણ ત્રણ લાખના મોબાઈલ રાખે, પણ એવી સંસ્કારી દીકરીઓ આવે છે તો આપણે કહેવું પડે કે ધન્ય છે આના મા બાપને મોહળને, કેવી દીકરી સંસ્કારી છે. તો મોબાઈલ રાખો, જરૂર પૂરતા રાખો. મોબાઈલ તમે આ લઈ લઈને પરજા બગાડવા માંડી છે. બીજો જન્મદિવસ ઉજવો તો એવા ઉજવો, કોઈ પણ દીકરીને ફીના પૈસા આપો, વસ્ત્ર આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય, ડિલિવરી હોય તો એના ઘરે જાય અને પાંચ દિનનું પંદર દિનનું મહિનાનું રાશન આપો. મોટો મોટો જન્મદિવસ છે આ. કોઈ દિવસ જીવનની માલકો તમે મીણબત્તી હળગાવો તમારા નામની, તમારા ત્રણ પેઢીના નામ લખો ને તો તરવારથી ને શરીરથી કાપતા કાપતા નથી, તમે હત્યા કરો છો જીવતાની. આ હત્યા કરો એટલું પાપ પાપ છે, સમજી લ્યો. પછી તમારા નામની મારો છો ફૂંક, એટલે તમારા આમતા જીવતરમાં અંધકારા થઈ જાય છે. બીજી વાત, ઘરની માલકો તમે હવારમાં જાગો, મા શબ્દો બોલો, મમ્મી બોલો. મમ્મી એટલે શું કહેવામાં, લાશ કહેવામાં આવે છે, મરી ગયેલી. હું તો અભણ છું, એકડો ભણેલ નથી. લાશ આ વિદેશમાં મમ્મીને બધું કાઢી લે માજેથી, મમ્મી હોય કે મમ્મીનો ઘરવાળો હોય, એ એના બધો બધો મસાલો કાઢી લે, પછી એ બધું એમાં ભરી દે અને નકરું હાથ પીંદરીએ અને પછી એને ચોકસમાં રાખે અને બાર મહિને કેમ કે એનું ભેળું થાય ને બધું એનું ઉજવતા હોય. આ મમ્મી એટલે લાશ, સમજી ગયા ને તમે? લાશ. બાપને ડેડો કહે છે, કયો ડેડો એ જ નથી ખબર પડતી. ડેડો ડેડો ન કહે બાપને બાપ કહેવાય. અને માને આવી માય નથી કહેતી, શું કે મૌન.
હા બોલો, કે કે છે હા હું સાસ કે એ સાસ તો ખાવામાં કામ આવે. જરીક સમજો, તમે ભણ્યા છો પણ આંધળો વણે ને વાસડો સાવે. આ જ્ઞાન રાખો. અને બીજી વાત, તમે મોટી મોટી વાતો કરો, મારા ઘરમાં ગીતા છે ને હું ગીતાના પાઠ કરું, રામાયણના કરું છું, હરિરસના કરું, તો તમે એટલું જો હરિરસના ગીતાના રામાયણના પાઠ ભણતા હોય ને તો અહીંયા ખબર પડી જાય.